આમાં ચીર નહીં પડે.
નાના એ ખાય ને મોટા ખાય, બધા ખાય.
હા.
Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સોના.
જય સ્વામિનારાયણ.
બાલ મંદિર જો અહીંયા. આ ધ્યાનુના ધ્યાનુથી લઈને ધ્યાનુ મામા સુધીના બધા મેંગો ખાશે.
થ્રી અહીંયા છે, પછી પ્લસ વન.
જાય છે છે છે.
હાલો લઈ લ્યો, ગોટલું કોને ખાવું છે?
મને.
હાલો, જય સ્વામિનારાયણ.
લાવો, હું લઈ લઉં.
વાવ,
હમ મસાલો
ગુડ.
મારા ફ્રેન્ડનું ઝીરો પોઈન્ટ
મસાલો નાખો એટલે લઈ આવજો.
ઓકે.
મસાલો નાખવો છે આમાં કોઈને?
મારથી સારું છે.
ચાટ મસાલો.
ચાટ મસાલો.
જો મિત્તલ આંટી, વર્ણી ને ધ્યાનમ આવી ગયા છે. ધ્યાનુ ને એક દઈ દે એટલે ચૂસા કરે બેઠો
વનની
હાલે.
બેઠો. પતલી કરવી છે મિત્તલ?
ના ના ના, આઈ રહી.
યા.
આ દઉં છું.
કોકનો એવો સવાલ હતો કે અત્યારે કેમ મેંગો, પણ અમારે આ સલાડની કેરી અમારે બારે મહિના મળે.
વનની
કાગડા કેરી જેવી લાગે ને એટલે છોકરા ખાયા કરે.
ઉપર નાની કરી દઉં, લે.
ને લઈ લે ને.
નાની કરી દઉં.
મસ્ત છે, મસ્ત ગળી ગઈ પડી પડી.
ના ના ના, નીચે મૂક, નીચે મૂક.
અહીંયા મૂકી દે નીચે.
સરસ, ડન. આ કોકોમેલન જોવાનું ચાલુ કર્યું તું, શું કેવાય આપણે ધ્યાનમ માટેના જોવે છે બધાથી નાની અમારે જો. હે નિર્વા, ડેડી એમ કે છે નિર્વાને મજા આવી ગઈ કોકોમેલનમાં. આવે છે એવું પણ કા.
હાલો હાલો હાલો.
હલો હલો. કાલે તો આપણે વિડીયો શૂટ નહોતું કર્યું, કેમ કે એક ઇમરજન્સી હતી તો આપણે હોસ્પિટલમાં હતા, એટલે સ્નો તો પછી આપણે કેટલો રહ્યો, શું થયું એ કઈ વાત નહોતી થઈ, કેમ કે રાતે વરસાદ પડી ગયો એટલે સ્નો તો પછી અમારા એરિયામાં નહોતો, ધોવાઈ ગયું હતું. પણ અત્યારે ફ્રીઝી છે, પણ તો પણ અમે લોકો આવો. હિરલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Thank you Hiralben, કાલ હોસ્પિટલ આવવા માટે.
Welcome.
એવું છે. મિત્તલ આવે છે ને પાછો, તો સવારે ટેસ્કોમાં ઉપડી છે, થોડું વોક થઈ જાય અને થોડું શોપિંગ કરવાનું છે એટલે.
હા.
અત્યારે જ જો આટલું ફ્રીઝી તો છે, હજી રસ્તાને એવું થોડું થોડું વ્હાઈટ દેખાય છે. ઘણી જગ્યાએ પાણી ભરેલું છે, એ પણ પાણી પણ બરફ થઈ ગયેલું છે, પણ વાંધો નથી, હવે ચાલ્યા જઈએ છીએ. ટેસ્કો દેખાવા માંડ્યો.
બધાને બધું સારું લાગે, પહેરી લેવાનું હોય કા.
એમાં સાઈઝ આવતી હોય ને બેન.
અહીંયા ઈ સારું છે, કોઈ કોઈને શું કહેવાય કે નોટિસ જ એવું નથી કરતું કોને કયું સારું લાગે, મજા આવે પહેરી લેવાની. કાવી વા Happy birthday Ashish.
Thank you.
Happy birthday, Daddy.
Thank you. યાદ છે?
Happy birthday Ashishbhai.
Thank you Mittalben. યાદ હતું તને? મને કે મને કે તું ભૂલી ગઈ હશ.
યાદ જ હોય ને મને. ના ના, મને મજા ન હોય તો તમારો બર્થડે યાદ જ હોય કા મિત્તલ? મેં આ લોકોને કીધું ટેસ્ટકોમ નહીં, આમાં આ ઇન્ડિયાના શું કહેવાય કે બાર વાગે અમે વિશ કરી દેવી એમ, પણ તમે ઉપર આ દીવાબત્તી ને આરતી ને એવું બધું કરતા હતા. આ પાર્ટી જો મેં આજ કરી નાખી. એ નાન ને પનીરનું શાક ને
એક મિનિટ, એક મિનિટ. હા, જો નાન ને.
હાલ.
ધનો.
ત્યાંનો ભાઈ રમત છે હવે ખાઈ પીન એને નાન ચડી ગઈ લાગે છે મિત્તલ.
ના નડી ગઈ.
એ ધ્યાન મૂવી જોવે છે.
આ હું રીવા તું બ્લશર કરી આવી?
હા.
હે
આમ કરી દો. શું કર્યું?
ગાલે શું કર્યું તે?
ક્યાંથી કાઢ્યું?
કેમ કાલ જવાનું જોબે?
હા.
હવે કાલે રજા રાખવાની હોય છે.
હા
તમે રાખો તો હું રાખું કયો ને.
તો કાલે આપણે રજા.
રામ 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 રાહુલભાઈ
હા,
ધનો.
ત્યાંનું મજા આવી ગઈ છે. એ ગયા રોવડાવા
તમારા પાસે રહ્યો કે મૂકવા આવવો પડ્યો?
લે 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 લે.
એમ નો રહ્યો.
રહ્યો રેમો તો
દીવાબત્તી કરીને ત્યાં લગી રહ્યો.
ધનો.
બોલો તું
હા.
મોજમાં આવી ગયો.
થામા મૂવી જોઈને બધા થામા જેવા થઈ ગયા છે પણ હો.
એ
પ્રોપર આ શું કહેવાય, થામા મૂવી જોઈને બધા થામા જેવા થઈ ગયા. એવું ન કરે મંત્ર, પછી રાતે રોશે કોણ?
સદી બીડી થઈ રાજે ભાઈ.
હા હાલ ઇન્ટરવલ પડ્યો છે, મામાને કઈ પોપકોર્ન ની સ્મેલ અહીંયા સુધી આવે છે, લેતા આવ. જો
હા, સ્મેલ આવી, સ્મેલ આવી.
આ ગાડલું લઈ લે.
પ્રોપર મૂવી નાઇટ. ઈ ગાડલું મારે એમ કેવું લો ને તો પાછળથી કદાચ રિમોટ મળે તો.
આગળ બેટા.
અહીંયા બેસી.
એક વાગી ગયો રાતનો, હું નથી
હા, હવે
ભાઈ માણસ પાસ કા રમી રમીને.
કેટલી વાર ઉઠો એ વચ્ચે હશે પણ.
અવાજ ને એવું હોય ને
હમ
તોય જામી ગયો.
તો હવે કોઈનો એવો સવાલ હતો, હમણાં મેં વાંચ્યો કે તમારી તુલસીનું શું થયું એમ. તો બહાર જે તુલસી રોપેલા હતા એ તુલસી તો તરત જ ઠંડી પડવાની ચાલુ થઈ એટલે તુલસી તરત જ કરમાઈ ગયા હતા. પણ અંદર ઘરમાં જે તુલસી છે એ ચાર પાંચ તુલસી હજી છે, એને તો અમે બહુ સાચવીને રાખીએ છીએ. તો I hope એવું લાગે છે કે આ વખતે તુલસી રહેશે એમ. અને બીજા કોઈનો સવાલ એવો હતો કે ચેતનાબેન કેમ એક જ ટી શર્ટ પહેરો છો એમ, કેમ કે ત્યારે બહુ ઠંડી હતી, સ્નો ને એવું હતું, તો એક ટી શર્ટ નહીં બે ત્રણ ટી શર્ટ પહેરીને હું આંટા મારતી, કેમ કે મને ઠંડી વધારે લાગે એટલે આ લોકો ઘરમાં ઉડીને એવું પહેરે, અમારે કૃષ્ણાને એને એવી ટેવ છે. પણ હું ઘરમાં શું કે બે ત્રણ ટી શર્ટ પહેરું એટલે ઉપરનું ટી શર્ટ હોય તમને દેખાતું હોય. I think છેલ્લા ત્રણ દિવસથી એક ટી શર્ટ દેખાતું હતું કે માસીસ
ચાલે ચાલે.
ચાલે, અમારે ક્યાં ધોવાના હોય, અંદરના ટી શર્ટ બદલી જતા એટલે ઉપર તો ચાલે એવું છે. તો બસ હવે આટલું, કેમ કે
મેન ટી શર્ટ હોય એટલે ન ધોવાનું હોય.
હે હા એને અઠવાડિયે ધોવાનું હોય એમ.
મેન ટી શર્ટ હોય ન.
ના ના જો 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 ઝોલું ઓયલું ઝોલામાં બ્લેન્કેટ હલે છે,
હું છું એમ કે છે.
મને લેજો એમ.
મને લેજો.
અરે અમાર ધાનકુ. કોઈની એવી પણ કમેન્ટ હતી કે તમારા ફેમિલીનો પરિચય આપજો. મને લાગે છે કદાચ નવા હશે એટલે કીધું હશે, પણ હવે ફેમિલીનો પરિચય બધા જોડે ફેમિલીમાં હું ને મારા ભાઈ જોડે રહીએ છીએ. અને આ અમારા મિત્તલબેન રોકાવા આવ્યા છે, નહીંતર પાછું કોઈને એમ થાય આ મળવા આવી છે અમારા મિત્તલબેન.
મળવા આવ્યા છે.
વર્ણીભાઈને ધ્યાનમભાઈને લઈને મામાના ઘરે એવું છે, બે દિવસની રજા છે. તો તો હાલો હવે વ્લોગનો એન્ડ કરીએ અહીંયા, કે હજી એકાદું પિક્ચર જોઈ નાખવું છે.
તમારે જો બેહો, હું સુઈ જાઉં છું.
હવે નથી જોવો, થાકી ગયા હવે, હવા એક થયો. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog.
રોજની ભાઈ એન્ટ્રી આપણી.
જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઉઈ જાઓ તમે.
ધ્યાન રાખજો તમારું. આશીષ અગેન હેપી બર્થડે. હવે હેપી બર્થડે ચાલુ છે તમારો અગિયાર તારીખનો.
Thank you.
ચલો તો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.
હું બધા ધક્કો નહીં મારતી સાંજે.